મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ. મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જશે. હા, મસ્ત રેડી થઈ જશે મિત્રો. ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે, તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ. બાકી તો ડીગુ એ વહેલું વહેલું ઉઠી ગયું છે. એ ડીગુ, ઓમ જોડો, ઓમ જોઈને બોલો, ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, ચા પીધો? દાંતન કર્યું? બાલી રમકો લાવી લેવા. હા, વાવ છું. ટાટા. નહીં મળે. તો મિત્રો, ચા નાસ્તો રેડી થઈ ગયો છે, ચા નાસ્તો કરી લઈએ. બાકી તો જો અમૂલ્ય દાંતન કર્યું, ચા પીવાનું બાકી હે ને, તો લેવડો ચા પી લેવડો. તો મિત્રો, ચા નાસ્તો કરીને નવી ચેનલના શૂટિંગમાં જવાનું છે. પછી મારો ભાઈ છે આગળ, તો આપણે એમને ચા નાસ્તો લઈને જવાનું. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા લઈ લીધી છે. નાસ્તામાં છે શીખું મરચું આપણે લઈ લીધું છે. અને મનીષભાઈએ ચા નાસ્તો કરવા બેસી જાય, જીયાબેને ચા નાસ્તો કરવા બેસી જાય. તો મિત્રો, ફટોફટ ચા નાસ્તો કરી લઈએ. ઓ હા, નાસ્તો નહીં કરો. મિત્રો, અત્યારે વાગ્યા છે 8:30 ને અમારા ટીમવાળા બધા આવી ગયા છે. જો હજી તો પહેલાં તો દાંતણ કર્યો કે નહીં શીખે.
આજ તો પ્રોગ્રામ છે આપણો વિડીયો બનાવવાનો.
આજે અમારે શૂટિંગમાં જવાનું છે. બાકી તો રાજુ કાકા આવી ગયા.
બે દિવસે તો અમે સારા કોમી ગયા હતા.
દવાખાનામાં દોડામ દોડ કરી છે, અમે શૂટિંગમાં જઈએ.
સોમવારથી ચાલુ.
સોમવારથી પાછા દવાખાના.
જળમો કાપવાનો.
જોઈએ શું થાય. મિત્રો, મસ્ત ગેટઅપમાં આવી જાય છીએ, બધા રેડી થઈ જાય છીએ અને હવે શૂટિંગની શરૂઆત કરીએ છીએ.
ઠેલો લઈ આવ્યો કાલ તો લાયા ઠેલો.
આજે લેટ પડી જાય છે દરરોજ કરતી. રોજ તો હા 8-9 વાગે ચાલુ થઈ જતું, પણ આજે બહુ લેટ પડ્યા છીએ.
ચાલુ કરો, હાલો, લે ચોખાવાનું કયો.
પહેલો કટ મોમાથી ચાલુ થાય છે શનો ભગતથી. તો જેમ જેમ આગળ વધે અને કોઈ સારો એવું કટ આવશે તો તમને બતાવવાની કોશિશ કરીશું.
અને તમે ઓયના વાળો તો તમે તો ધોવો, તમારો તો ધોવો.
રાજુ કાકા, આપણો તો મોમાન પાસે આવશે ને, એટલે ગોરા અમે ઊભા રહીએ.
ચલા ભાઈ
શું છે શંભુલાલ?
ઘેર ગયો તો તાણ
ઘેર, મારા ઘેર ત્રણ શી ખબર નહીં. મારે તો કામકાજ ઘેર પટી જાય એટલે મને તો મંદિર સિવાય બીજે સિવાય ગમતું નહીં.
છોકરા એવું જ કીધું કે મારા બા હવારો ના ગયા છે દીવા ભરવા, તે હજી વળીને આયા નહીં. મેં કોઈ કોમ ના હોય તો બેઠા ઈ કર.
શંભુજી, મંદિર બેહી રહીએ ને તો મગજ ખરું ને શાંત રહે અને ખોટા વિચારો ના આવે.
એ વાત સાચી તો પણ મારા વિચારો ફેરવી નાખ્યા હતા કો.
તમારા વિચારો
અમારો પેલો રહ્યો ને બુઠ્ઠો બગલાની.
કની વાત કરો હો?
પગલાની એને હું ગુરુ પડશું પાછું.
તાણે આમાં હું તમને વાત કરું, મો મેરો બે ભર્યો,
અમે તો આખા ગામને ખબર છે.
ડોશી ડોહાના અવસર કર્યા, બારમું ને કર્યું.
એ તો બધા.
હવે પેલું મજારું નહીં ખેતર તમારી બાજુમાં, તમારે ચારવાનું ચારણાના ઉપર એ.
ઓ વાહ, ઓ વાહ, તમે વાવો છો એ બરોબર.
હા, તે અત્યારમાં આયા.
મારા મગજમાંથી નીકળી ગયું તું.
તો મિત્રો, શૂટિંગ પૂરું કરીને હવે ઘેર આવ્યા. રાજુ કાકા, ઉભા મને લેતા જજો. અને મારા ભાઈને જશે એકાનું ટાયર પંચર કરાવવા. છાડ્યું નહીં, પેલા એકાનું છે. મને બે હાલ્યો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11:30 અને શૂટિંગ પૂરું કરી અને રસ્તામાં મારા ભાઈ હતા, એકાનું ટાયર લઈને ઊભા રહ્યા હતા. તો નિકાન આપણે બાઇક લઈને મોકલ્યા છે ટાયર પંચર કરાવવા માટે અને હું મોમા આવ્યાના બાઇકમાં ઘરે આવી ગયો. તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. જમીન જવાનું છે આપણે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. તો મિત્રો, જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો, મગનું દાળ, મગનું અને ડુંગળીનું મિક્સ શાક છે, ઘઉંની રોટલીઓ છે. પછી મારા ભાઈને કાલ ડાકોર જતા તો ડાકોરની પ્રખ્યાત મીઠાઈ છે મગજ, એ લાયા છે. ડીગી એક લઈને બેસી જાય. ખાજે ભાઈ, ખાજે ખાજે. એને શું કહેવાય? એને શું કહેવાય? પેડો. મિત્રો, ફટોફટ જમી લઈએ. મિત્રો, અત્યારે વાગ્યો છે 1:30 અને આવી જશે શૂટિંગમાં મોમા ભોણાના જોગમાયા ટાઈગરના. મસ્ત ઠંડો ઠંડો વાયરો આવે છે. આજ ગરમીનો એટલો બધો અહેસાસ થતો નહીં. મિત્રો, આ લોકેશન ઉપર આપણે વિડીયો બનાવીએ છીએ, મોમા ભોણાનું ઘર બતાવીએ છીએ. આ જ લોકેશન છે. તો મિત્રો, આજે વિડીયોની શરૂઆત આટલાથી થવાની છે. બાકી તો બીજા બધા હજી પાછળ આવશે, મોચો ને એવું બધું લઈ. બધી સાધન સામગ્રી અમારે જાતે જ લાવવી પડે. મોમો કપડો ચેન્જ કરે છે, તો ફટોફટ તૈયાર થઈ જાય, પછી આપણો કટ ચાલુ થશે મિત્રો ગોમમાંથી. કારણ કે આગળના વિડીયોમાં એવું શૂટ થયું હતું કે સરપંચનો ભોણો ખેમાના ચોદીનો દોરો ચોરી, હોનાનો દોરો ચોરીને જતો રહ્યો, તો એની મિટિંગ ગોમ વચ્ચે રાખવાની છે. તો એ ભાગનું શૂટિંગ અડધું હોય થશે અને અડધું ગોમમાં થશે. તો મિત્રો, ફટોફટ આ ભાગનું શૂટિંગ બતાવીએ, પછી એકાદ કટ તમને બતાવીએ.
ઉપર તું અમુક કરા ને તું ખરા ગોમ મારો હંગાતી મારો ખરા ને કોક દારો કોક નવો ડખો કરાવરાય, એ ડખો પરે ને એ પેલા તું રવાના થઈ જા, રવાના થઈ જા ઓયથી. તું આય.
બેહી રહેશે જો એકલા એકલા. એ જોઈ નહીં રહેવાનું. આ તો ચટણી ખરા તમે બનાવો લ્યો. જીરું બીરું નાખો વધાર. માર મમ્મી કોઈ શાન નહીં લાવતો.
તને અમે ભગાબા નહીં હું કઈ બેસી રહ્યો તો એટલે આ પાડો કેસવા વાળો. હા,
અમે પેલા કે ભેંસ વિવાહ છે ભણા કરી વાળું ઉભો જ્યાં પાડું વાળું કરાવજે ભેંસ આગળ ગમણમાં. એ ઉભો રહ્યો.
તારા મોમો વાળું થઈ રહ્યું, તારા મોમો. અને તો આવો જેની મોટી ચોરીઓ કરવાનું શાને શીખ્યો લે?
અમે કઈ લાવ્યો છું કેરીઓ છો.
તો મિત્રો, મસ્ત ગેટઅપમાં આવી જાય છે. હવે આપણો કટ ચાલુ થાય છે. બાકી તો પાણી.
ઉનાળાનું મસ્ત ઠંડુ ઠંડુ પાણી ચાલુ છે બોરનું. તો મિત્રો, આપણો કટ આવું ચાલુ થાય છે. મિત્રો, શૂટિંગ પૂરું કરીને હવે ઘેર આવી જાય છીએ. અત્યારે વાગ્યા છે 4. તો મિત્રો, મેચ ચાલુ થઈ જશે રાજસ્થાનના આરસીબી. તો મેચ જોઈએ છે. બાકી તો મિત્રો, ચા નાસ્તો રેડી થઈ ગયો છે આપણો. ગરમા ગરમ ચા લઈ લીધી છે નાસ્તા માટે. રોજના જેમ લાવે છે આજે બે પડીકો. હા, હું જી ભાઈ, પાવર નહીં અને હંગાતી આયા તા પાવર છે જ્યાં છે જ્યાં. હા, છે જ્યાં કાગો. આ બધા બકાવું છે ભાઈ. મને જો કે કાલે માં ભાઈ પાવર હંગાત લઈને આવ્યા હતા, તો કે પાવર કાગો લઈ ગયો. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ. બીજો ખોરો ભાઈ કાગો લઈ ગયો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4:30 અને આજે છે રવિવાર. તો મિત્રો, આપણે જઈએ છીએ માતાજીના દર્શન કરવા માટે. આજે કોઈ હાથે નહીં આવ્યું, ઘરનો બધો કોમમાં હતો એટલે આપણે લાયા નહીં. ઓનલી ફોર હું એકલો જાઉં છું મિત્રો. તો જલ્દીથી જલ્દી ટાઈમસર પહોંચી જઈએ અને દર્શન કરીને પછી રિટર્ન થઈ જઈએ. મિત્રો, હજી તો હવે નીકળ્યો જ છું, આજ તો બહુ લેટ બહાર નીકળ્યો. હજી મિત્રો, ગાડીમાં ગેસ નખાવાનો છે અને બધું કરવાનું છે એટલે ટાઈમ તો લાગશે. તો એ જઈ અને જલ્દી જલ્દી આવતા રહીએ. જેમ જેમ આગળ વધશું એમ એમ અપડેટ આપશું મિત્રો. તો મિત્રો, પહોંચી જઈએ છીએ વડનગર ગેસ નખાવા માટે. બહુ સારું કહેવાય કે બિલકુલ લાઈન નહીં મિત્રો, ઓનલી ફોર સિંગલ સિંગલ ગાડી ઊભી છે. તો ફટોફટ ગેસ પુરાઈ દઈએ. અને અત્યારે ટાઈમ થશે 4 વાગ્યાનો 49 મિનિટ થઈ છે મિત્રો. તો આપણને હોય આપતા 20 મિનિટ જેવો ટાઈમ લાગ્યો. તો આગળ વધીએ, એમ એમ અપડેટ આપીએ. તો મિત્રો, હવે પહોંચી ગયા છીએ ખેરાલુ. ખેરાલુ લાસ્ટવાળી ચોકડી આવે છે વૃંદાવન, ત્યાં પહોંચ્યા છીએ મિત્રો. હવે જોઈએ છીએ કેટલો ટાઈમ થાય છે. ધીરે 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 મિત્રો આટલા તો પહોંચ્યા છીએ. અત્યારે ઉનાળાનો એટલો એક ફાયદો થાય કે ટ્રાફિક ના મળે તમને, ટ્રાફિક બહુ ઓછું હોય. તો મિત્રો, જેમ જેમ આગળ વધીએ એમ એમ તમને અપડેટ આપતા રહીએ. બાકી તો મિત્રો, હવે આટલાથી રસ્તો ખરાબ ચાલુ થશે, કારણ કે હવે રોડનું કામકાજ ચાલુ છે એટલા માટે. તો મિત્રો, પહોંચી જશે માતાજીના મંદિરે અને અત્યારે વાગ્યા છે 5 વાગ્યાને 48 મિનિટ થઈ છે મિત્રો. બહુ લેટ થઈ ગયા છીએ આપણે.
તો ફટોફટ માતાજીના દર્શન કરી લઈએ, પછી નીકળીએ ઘરે. તો મિત્રો, રિટર્ન થઈ ગયા છીએ અને સિપોર ગોમ આવે છે ત્યાં પહોંચી ગયા છીએ મિત્રો. આ વખત આપણે વચ્ચે વચ્ચે ઘરે નીકળ્યા છીએ, કારણ કે ત્યાં જવા જતા ને તો બહુ લોબેન થઈ જતું હતું ને ઓલરેડી બહુ મોડું થઈ જતું હતું મિત્રો. તો સિપોર ગામમાં પહોંચી જાય છીએ. લગભગ વચ્ચે વડનગર 7-8 કિલોમીટર છે, એટલે બહુ બહુ આપણને વડનગર પહોંચતા 15 મિનિટ થશે. તો મિત્રો, ફટોફટ પહોંચી જઈએ. જેમ જેમ આગળ વધીએ એમ તમને અપડેટ આપતા જઈએ. તો મિત્રો, આવી ગયા છીએ વડનગર, પણ થોડું કરિયાણું ને એવું લેવાનું છે તો લઈ લઈએ ફટોફટ. ગાડી મસ્ત પાર્કિંગ કરી દીધી. હવે પાછળ કરિયાણાની દુકાન છે, ત્યાંથી કરિયાણું લેવાનું છે. તો મિત્રો, આપણે જે લેવાનું હતું શાકભાજી લઈ લીધું, પછી ગોળનો રવો લઈ લીધો, પોતું ને એવું લેવાનું હતું, પણ આજ રવિવારનું બજાર બંધ છે, જેના કારણે આપણને કશું મળ્યું નહીં. તો મિત્રો, ફટોફટ જેટલી ચીજ વસ્તુઓ લીધી હતી એટલી લઈને અમે નીકળી જઈએ, કારણ કે 7 વાગવાની તૈયારી. મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30 ને હું મિત્રો ઘરે પહોંચ્યા છીએ 7:30 વાગે. બાકી તો ડીગી બેનના એવાના માટે લાવ્યો તો શક્કર ટેટી, તો શક્કર ટેટી ખોઈ દો. ડીગું ખોઈ <laughs> પતી ગયું. હા, તો મિત્રો, મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે. ફટોફટ જમી લઈએ અને જમીન પછી મારા ભાઈનું ભાત આલવા જવાનું છે, કારણ કે એના તમાકુ ઊંઘવા જશે. તો મિત્રો, જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો, જોઈ લો, આપણા માટે સ્પેશિયલ આજે વડનગરથી શાકભાજી લાવ્યા હતા, તો સંભારીઓ બનાવ્યો. બાકી તો કુબી અને વટોણાનું મિક્સ શાક છે અને કેરીઓનું શાક બનાવ્યું છે, પણ આપણે કેરીઓ ખાતા નહીં, ખાટું લાગે એટલે. બાકી તો બે બે એટલે એ નેચે મૂકવાનું હોય. મિત્રો, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, આમાં ખીચડી છે, આમાં મરચું છે શીખું અને આમાં છે દૂધ. તો જીયાબેન ને અમારા બોલને બધા ખાવા બેસી જઈએ, તો ફટોફટ જમી લઈએ. મિત્રો, ખેતરમાં આવી જશે મારા ભાઈનો ભાત લઈને. બાકી તો આપણી તમાકુ જેમના જેમ ઢોકેલી હતી એમાંથી હલાવી નહીં. જ્યાર સુધી એનું ઠેકોણું કોથળા ભરવાનું નહીં પડે ત્યાર સુધી. તમારા ભાઈ ખાવા બેઠા. હવે યુવાનો જો મોચો કમ્પ્લીટ રેડી તૈયાર થઈ ગયો. મચ્છરદાની લગે, કારણ કે વગડામાં મચ્છર બહુ પડે. તો મિત્રો, આવું ખાઈ રહ્યા છે, તો આપણે નીકળીએ ઘરે. ઘરે જઈને જે એડિટિંગ એવું કામકાજ કરવાનું, પછી મળીએ મિત્રો. તો મિત્રો, મારા ભાઈનું ભાત જમાડી અને આપણે આવી જઈએ છીએ ઘરે. ઘરે આવીને આપણું એડિટિંગનું કામકાજ સંભાળી લીધું છે. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને મારી ચેનલના વિડીયો, મારા બ્લોગ પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. સપોર્ટ કરતા રહો. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.